નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશેની વાત કરીશું અને છ ડિસેમ્બરે થઈ મોટી જાહેરાત. પીએમ કિસાન યોજના જે ઓગણીસમાં હપ્તો જે છે તે કઈ તારીખે પડવાનો છે, ક્યારે આવવાનો છે તેના વિશેની વાત કરીશું અને જે છ હજાર ને રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા જે વાર્ષિક આવક મળશે, જે આપણને દર ચાર મહિને બબે હજારના હપ્તા મળે છે, તેમ વર્ષમાં છ હજાર મળે છે, તેમ હવે આઠ હજાર કઈ રીતના મળશે તેના વિશેની વાત કરીશું. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોજો. વાત કરીએ તો દેશના કરોડો ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય વધીને આઠ હજાર રૂપિયા થઈ શકે છે. જે વર્ષમાં છ હજાર રૂપિયા આવે છે, જે હપ્તા આપણને કે જે વાર્ષિક આવક મળે છે જે કેન્દ્ર સરકારમાંથી પીએમ કિસાનમાં, તેમાં વધીને આઠ હજાર રૂપિયા થઈ શકે છે. દેશના ખેડૂતો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે પીએમ કિસાન યોજના જે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ આપવામાં આવતી સહાયની રકમને વધારવામાં આવે. દેશના દેશભરના ખેડૂતોને એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં આ વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. જે દેશભરમાં જે એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જે કેન્દ્રીય બજેટમાં વધારાની અપેક્ષા રાખી રહ્યા છે, એટલે કે દેશભરના ખેડૂતોને આશા છે કે સરકાર આગામી બજેટમાં બે હજાર પચીસમાં વધારાની જાહેરાત કરે. જે એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજે જે કેન્દ્રીય બજેટમાં વધારાની જે છ હજાર રૂપિયા મળે તે આઠ હજાર રૂપિયા કરવાની અપેક્ષા રાખી રહ્યા છે. આગળ વાત કરીએ તો નાણામંત્રી પાસેથી ખેડૂતોની ઘણી આશા છે. આ જ કારણ છે કે આ વખતે ખેડૂતોને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન પાસેથી ઘણી અપેક્ષાઓ છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે આ વર્ષની શરૂઆતમાં જ કહ્યું હતું કે પીએમ કિસાન કિસાન યોજના વધારે ખેડૂતો સુધી પહોંચાડવાનો પડકાર સરકાર સામે છે. જો કે તે સમયે તેમણે પૈસા વધારવાને લઈને કોઈ આશ્વાસન આપ્યું ન હતું, પરંતુ ખેડૂતોને આશા છે કે સરકાર ખેડૂતો માટે આ જાહેરાત જરૂરી કરશે. આપણને જણાવી દઈએ કે સરકાર છ હજાર રૂપિયાની રકમને આઠ હજાર રૂપિયા કરવામાં વિચારવા વિચારણા કરી રહ્યા છે. આગળ વાત કરીએ તો દેશના ખેડૂતોને અત્યાર સુધીમાં આ યોજના હેઠળ અઢાર હપ્તા મળી ચૂક્યા છે. જે અઢાર હપ્તા ટોટલ ખેડૂતને અઢાર હપ્તા મળ્યા છે. ખેડૂતોને હવે ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે તે આપણે જાણીશું. એવી અપેક્ષા છે કે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસ પચીસ ખેતુ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. જે ઓગણીસમો હપ્તો છે જે ફેબ્રુઆરી મહિનામાં બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે તેવો આપણને સમાચાર મળ્યા છે. આપણને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. જે દર વર્ષે ત્રણ જે દર વર્ષે ત્રણ મહિના ત્રણ હપ્તા આપવામાં આવે છે. છ હજાર બબે હજારના જે છ હપ્તા મળે છે તે હવે વધારીને આઠ હજાર રૂપિયા કરી દેવામાં આવે છે તેવી વિચારણા ચાલી રહી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો અને ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત કરવાનો છે. જે આ આનો ઉદ્દેશ્ય એવો છે જે છ હજારના બદલે આઠ હજાર તો ખેડૂતોને ઘરથી ઘણી બધી આર્થિક સહાય મળે અને અર્થવ્યવસ્થામાં મજબૂત કરવાનો નિર્ણય લીધો છે. આગળ વાત કરીએ તો નિષ્ણાંતોનું એવું કહેવું છે કે નિષ્ણાંતોનું માનવું છે કે મોંઘવારીને અને ખેતીના વધતા ખર્ચને જોતા છ હજાર રૂપિયાની રકમને વધારીને જરૂરી છે વધારવાની જરૂરી છે. જે મોંઘવારી અત્યારના સમયમાં જે મોંઘવારી વધી, ખેતીમાં મોંઘવારી વધી રહી છે, તેમાં છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયા વધારવાની જરૂર છે. આનાથી ખેડૂતોને વધુ આર્થિક સુરક્ષા મળશે અને તેઓ તેમની ખેતીને વધુ સારી રીતે સંભાળી શકશે. હવે બધાની નજર કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ પર છે. જો રકમ વધારવાની જાહેરાત થશે તો લાખો ખેડૂતોને મોટી રાહ રાહત થશે. તો ખેડૂત ભાઈઓ, તમારું શું કહેવું છે? છ હજાર રૂપિયા છ હજાર રૂપિયા વધારીને આઠ હજાર રૂપિયા થવા જોઈએ કે ન? તો કોમેન્ટમાં યસ લખજો અને જો તમને વીડિયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.